રાજ્યમાં બેરોજગારોને રોજગારી આપવા માટેના હેતુ સાથે મુદ્રા લોનની લિમિટ વીસ લાખ કરવામાં આવી. સાથોસાથ બે ઓક્ટોબરથી ખાદીને પ્રોત્સાહન આપવા માટે અનેકવિધ વળતરની યોજનાની જાહેરાત કરવામાં આવશે. અશ્વિન બેન્કર અને જયેશ વ્યાસે પત્રકાર પરિષદમાં કરી જાહેરાત. પ્રદેશ પ્રવક્તા અશ્વિન બેન્કર અને જયેશ વ્યાસની મીડિયા સાથેની પ્રતિક્રિયા.
મહામંત્રીજી આદરણીય રજનીભાઈ સાહેબ, મુખ્ય પ્રવક્તા શ્રી યમલભાઈ, યજ્ઞેશભાઈ, જયેશભાઈ, ડોક્ટર અને આપ સૌ પત્રકાર મિત્રો, આજે આ શુભ દિવસ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જન્મદિવસ. તક લઉં છું આપના માધ્યમથી કે તેમને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. આ યુગ પુરુષને ભારતને મળ્યા છે, તેમને ખૂબ યશસ્વી રીતે કાર્ય કરવાની અવસર મળે અને સૌનો સહયોગ મળે એ અપેક્ષાએ એમને વંદન કરું છું અને અભિનંદન કરું છું. એમની આ ત્રણ ત્રીજી ટર્મની સરકાર, એનડીએની સરકાર, એ સરકારમાં દબાયેલા લોકોને, મહિલાઓ, અનુસૂચિત જાતિ, જનજાતિ, બક્ષીપંચ, આદિવાસીઓ માટે આ સરકારે જે હૈયાધારણ આપી, જે સહયોગ કર્યો છે, એના અમુક પોઈન્ટ્સ આપની સામે મૂકું. સંસદના નવા સંસદમાં જતાની સાથે તેમણે ભારતના બંધારણને નમન કરીને આ કાર્ય શરૂ કર્યું. ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીના ચિંધેલા માર્ગે જવા માટેનો સંદેશ આપ્યો. મહિલાઓના સશક્તિકરણ માટે તેમણે અનેકવિધ યોજનાઓ બનાવી છે અને એ યોજનાઓની અંદર સેલ્ફ હેલ્પ ગ્રુપ, નેવું લાખ સેલ્ફ હેલ્પ ગ્રુપનું નિર્માણ થઈ ચૂક્યું છે અને નેવું લાખ સેલ્ફ હેલ્પ ગ્રુપ દ્વારા મહિલાઓના સશક્તિકરણનો જે યજ્ઞ આદેશ્યો છે, આદર્યો છે, એમાં લખપતિ દીદીઓ એ અગિયાર લાખ જેટલી બની છે અને એના પ્રમાણપત્રો પણ આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે અર્પણ કર્યા છે. પચીસો કરોડના કોમ્યુનિટી ઇન્વેસ્ટમેન્ટ ફંડની એમણે જાહેરાત કરીને ચાર પોઈન્ટ ત્રણ લાખ સેલ્ફ હેલ્પ ગ્રુપના માધ્યમથી અડતાલીસ લાખ મહિલાઓને સીધો લાભ અપાવ્યો છે. દસ લાખ મુદ્રા લોનમાં જે આપણી એક લિમિટ હતી એમાંથી વધારીને વીસ લાખની લિમિટ કરીને મહિલાઓને આર્થિક રીતે સંપન્ન કરવાનો એક નિર્ણય કરવામાં આવ્યો છે. દલિતો, આદિવાસીઓને બક્ષીપંચ અને અલ્પસંખ્યક માટે પણ યોજનાઓ અનેક મુકાઈ.
પ્રધાનમંત્રીની જનજાતીય ઉન્નત ગ્રામ અભિયાન યોજના અંતર્ગત ત્રેસઠસો ગામોને ચિહ્નિત કરીને, આદિવાસી ગામોને ચિહ્નિત કરીને એનો વિકાસ થાય એની યોજના બનાવી છે અને એના માધ્યમથી પાંચ કરોડ આદિવાસી વનબંધુઓ એનો લાભ લઈ અને મુખ્ય ધારામાં સશક્તિકરણ પામશે એવી યોજના આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકારે નરેન્દ્રભાઈ બનાવી છે. નમસ્તે યોજનાના વિસ્તારમાં સફાઈ કામદારોની સાથે સાથે અનેક જગ્યાએ આપણે જોઈએ છે કે કચરો વીણવાવાળી બહેનો એ પણ એક આજ કામ કરતી હોય છે અને જરૂરિયાતમંદ છે, એને પણ આવરી લઈ એક ઋણની એક યોગ્ય પર્સન્ટેજના ઋણની યોજનાઓના માધ્યમથી એમને પણ સહાય કરવાનો પ્રયાસ એમણે કર્યો છે. દિવ્યાંગ વ્યક્તિઓના વિશિષ્ટ દિવ્યાંગ ઓળખપત્ર આપીને દિવ્યાંગ ભાઈઓ બહેનોને એમણે
નમસ્કાર. પ્રદેશ ભાજપાના મહામંત્રી શ્રી રજનીભાઈ પટેલ, ગુજરાત પ્રદેશ ભાજપાના મુખ્ય પ્રવક્તા શ્રી યમલભાઈ વ્યાસ, મીડિયાના સંયોજક શ્રી યમલભાઈ યજ્ઞેશભાઈ દવે અને ડોક્ટર ઋત્વિજભાઈ પટેલ સહપ્રવક્તા શ્રી. જે ઉપક્રમ આપણે અત્યાર સુધી જે સમજ્યા કે પ્રમાણે સૌપ્રથમ આજનો એવો શુભ દિવસ છે કે માનનીય નરેન્દ્રભાઈના જન્મદિવસે આપણે તેમને ખૂબ સહૃદયતાપૂર્વક અને ગુજરાતના પનોતા પુત્ર તરીકે અને એક વિશ્વ માનવ અને વિશ્વના નેતા તરીકે વારંવાર વંદન કરી અને તેમને શુભકામનાઓ પાઠવીએ છીએ. બે હજાર ચૌદથી રાષ્ટ્રીય સ્તરે આરંભાયેલું પરિવર્તનનું પરોઢ આજે આપણે જોઈએ છીએ કે એક એવી સ્થિતિ ઉપર આપણે પહોંચ્યા છીએ કે કોઈ પણ ક્ષેત્ર બાકી ન રહી જાય એ દિશામાં બધી જ જગ્યાએ આપણે કામ કરીને, પ્રગતિ કરીને વિકાસના સારા ફળો સુધી લોકો સુધી પહોંચ્યા છે. જેમ શરીરમાં દરેક અંગો સુધી લોહી પહોંચે અને સુચારુ રૂપે શરીર કામ કરે એવી રીતે રાષ્ટ્રમાં આપણે સૌપ્રથમ તે જોઈ શકીએ કે સો દિવસની વાત કરતા પહેલા એક સમય એવો હતો કે પૂર્વ પૂર્વના રાજ્યો એ પણ ક્યાંક એનો વિકાસ બાકી રહેતો અને અનેક મુદ્દાઓ બાકી રહેતા હોય, ત્યારે આજે આપણે સર્વ ક્ષેત્રે વિકાસ પહોંચ્યો છે. તેના માટે માનનીય નરેન્દ્રભાઈને ખૂબ ખૂબ અભિનંદન સાથે સો દિવસની વિકાસ યાત્રાની વાત આપણે કરવા માંગીએ છીએ કે જેમાં એનડીએ ત્રણ, માનનીય નરેન્દ્રભાઈની ત્રીજી આ ટર્મ કહેવાય, તેના સો દિવસની વાત, તેના અંતર અંતર્ગત જે યશસ્વી મુદ્દાઓ છે તે રજૂ કરતા આપણે અત્યારે અમે આનંદ અનુભવીએ છીએ કે સો દિવસોમાં લગભગ પંદર લાખ કરોડ રૂપિયાની યોજનાઓની શરૂઆત.
ઇન્ફ્રાસ્ટ્રક્ચરની દ્રષ્ટિએ ગણીએ તો ત્રણ લાખ કરોડ રૂપિયાઓની પરિયોજનાઓને મંજૂરી મળી, જેમાં રેલવે, બંદરો, સડકો અને હવાઈ માર્ગો આ બધાને આવરી લેવાયા. તેનો મૂળ મુખ્ય સંખ્યા એટલી થાય છે. વિશેષતઃ મહારાષ્ટ્રનું જે વધાવન બંદર આપણે જેમણે જાણ્યું કે જે છોતેર હજાર બસો કરોડના ખર્ચે કેન્દ્ર સરકાર દ્વારા જ્યાં મેગા પોર્ટ બનવાનું છે, એ વિશ્વના મુખ્ય દસ પોર્ટની અંદર સ્થાન પામવાનું છે. એ પણ આપણા માટે બહુમૂલ્ય, બહુ મહત્વની બાબત બને છે. તદુપરાંત ગ્રામ સડક યોજના, પીએમ ગ્રામ સડક યોજના અંતર્ગત ઓગણપચાસ હજાર કરોડ રૂપિયાની કેન્દ્ર સરકારની સહાયથી પચીસ હજાર જેટલા અનકનેક્ટેડ ગામો છે તેનું જોડાણ ત્યાં પ્રાપ્ત થશે અને ત્યાંના રોડ રસ્તા અને પુલોનું નિર્માણ પણ આ અંતર્ગત કરવાનું આવે છે. તદુપરાંત પચાસ હજાર છસો કરોડ રૂપિયાના રાષ્ટ્રના સડક નેટવર્કને સશક્ત કરવા માટે ફાળવવામાં આવ્યા છે આ સો દિવસોની અંદર. અને મહત્વપૂર્ણ દ્રષ્ટિએ ગણીએ તો લડાખ અને હિમાચલ પ્રદેશ આને સાથે જોડવા સિનખુન લા એની સુરંગની આધારશિલા પણ રાખવામાં આવી છે, જે આપણા માટે, આ રાષ્ટ્ર માટે મહત્વપૂર્ણ મુદ્દો ગણાય. આઠ નવી રેલવે લાઇન પરિયોજનાને મંજૂર કરવામાં આવી, જેમાં ચાર પોઈન્ટ બેતાલીસ કરોડ માનવ દિવસનું રોજગારીનું સર્જન કરવામાં આવશે. ચાર પોઈન્ટ બેતાલીસ કરોડ માનવ દિવસની રોજગારીનું સર્જન આ યોજના અંતર્ગત થશે. તદુપરાંત વારાણસીમાં લાલ બહાદુર ઇન્ટરનેશનલ એરપોર્ટના વિકાસ માટે પણ મંજૂરી આપવામાં.